સાકરિયા દેવેન્દ્ર છે. હું આજે તમને મારી શાળા વિશે જણાવીશ. મારી શાળાનું નામ શ્રી સરદાર વલ્લભભાઈ પટેલ પ્રાથમિક શાળા નંબર 22 છે. હું મારી શાળામાં ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળામાં ધોરણ 1થી તે 8 સુધી ભણાવવામાં આવે છે. મારી શાળામાં બે પાળીઓ છે. મારી શાળામાં દરરોજ બાળકોને બપોરે મધ્યાહન ભોજન આપવામાં આવે છે. મારી શાળામાં પહેલી પાળીમાં, સવારની પાળીમાં ધોરણ 6થી 8માં ભણાવે છે અને બીજી બપોરની પાળીમાં ધોરણ 1થી 5માં ભણાવવામાં આવે છે. પહેલી પાળીમાં મારી શાળામાં અમને ચાર ટીચરો ભણાવે છે: Hansa teacher, Mahesh sir, Jitesh sir, Alpa teacher. Alpa teacher મારી શાળામાં ગણિતનો વિષય લે છે. મહેશ સર વિજ્ઞાન અને સામાજિકનો વિષય લે છે. જીતેશ સર સંસ્કૃત અને અંગ્રેજીનો વિષય લે છે અને હંસા ટીચર હિન્દી અને ગુજરાતીનો વિષય લે છે. અસ્તુ.